પૂર્વ સંરક્ષણ સચિવ અજય કુમાર યુપીએસસીના નવા ચેરમેન નિમાયા. મધ્યપ્રદેશ હાઈકોર્ટના આદેશ બાદ મંત્રી વિજય શાહ સામે એફઆઈઆર. કર્નલ સોફિયા વિરુદ્ધ ટિપ્પણી કરી હતી. મુખ્યમંત્રીએ આઈ પ્રગતિ પોર્ટલ તથા cyber crime refund portal launch કર્યા. ફરિયાદીને એફઆઈઆર, પંચનામું, અટક, ચાર્જશીટ સહિતની તમામ માહિતી મોબાઈલથી જ મળશે. સિંધુ નદીના પાણી માટે પાકિસ્તાનની ભારતને પત્ર લખીને કાકલુદી. જ્યારે પીએમ નરેન્દ્રભાઈ મોદી કહી ચૂક્યા છે કે લોહી અને પાણી એક સાથે ન વહી શકે. બોલો, મહેસૂલ વિભાગના અધિકારીઓ એમપી એમએલએના ફોન પણ ઉપાડતા નથી. ભારત અને પાકિસ્તાન એક સાથે ડિનર કરે, ટ્રમ્પની ફરી જગત જમાદાર બનવાની કોશિશ. અમદાવાદના મણિનગરમાં હેવમોર કંપનીના કોનમાંથી ગરોળી નીકળી, મહાલક્ષ્મી કોર્નર સીલ. જ્યારે નરોડામાં આઈસ્ક્રીમ ફેક્ટરીમાં તપાસ, રૂપિયા 50,000નો દંડ કરાયો. ઉનાળામાં દરેક ગામડાને પાણી પહોંચાડવા આયોજન. રાજ્યના 64 જળાશયોનું પાણી પીવાના ઉપયોગ માટે આરક્ષિત. દહેજના કાયદાના દુરુપયોગથી સુપ્રીમ ખફા. ફરિયાદી પત્ની દ્વારા લગ્ન કર્યા પછી પતિના માતા પિતા અને સગા સંબંધીઓને આરોપી બનાવવાના પ્રયાસો અયોગ્ય. ભાજપ કોંગ્રેસના નેતાના લેટરપેડ મારફતે પાન અને આધાર કાર્ડ બનાવવાનું કૌભાંડ. બાંગ્લાદેશીઓનો ભારતીય પાસપોર્ટ બનાવી વિદેશ મોકલવાનું રેકેટ ઝડપાયું. જીકાસ પોર્ટલમાં બે શિફ્ટમાં ચાલતી કોલેજો એક જ શિફ્ટમાં દેખાતી હોવાથી વિવાદ સર્જાયો. તમામ એરપોર્ટ શરૂ થઈ ગયા બાદ પણ હાલાકી યથાવત. બુધવારે પણ 13 ફ્લાઇટો કેન્સલ થતા મુસાફરો પરેશાન. આયાતી વૈભવી કારની કિંમત ઘટાડી 25 કરોડથી વધુની વેરા ચોરીનો ભાંડો ફૂટ્યો. 1 કરોડ ભરી જામીન અરજી કરી. આજે કોર્ટ નિર્ણય જાહેર કરશે. હાથીજણમાં 4 વર્ષની માસૂમ દીકરીને ફાડી ખાનાર કૂતરાના માલિકની ધરપકડ. એએમસીમાં રજીસ્ટ્રેશન કરાવ્યું ન હતું, જ્યારે કલમ 106 હેઠળ ગુનો દાખલ. એનએમસી હવે દેશભરની તમામ મેડિકલ કોલેજોને રેન્કિંગ અપાશે. શિક્ષણ માટેની શિષ્યવૃત્તિમાં 1.29 લાખ વિદ્યાર્થીઓ ક્વોલિફાય થયા. ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડને સૌર ઉર્જા ટેરિફ માટે જર્કની મંજૂરી મળી. દહેગામથી 98 કિલો ડ્રગ્સના કેસમાં આરોપીને જામીનનો હાઈકોર્ટનો ઇનકાર. હવે બંદર પર કન્સાઇનમેન્ટ અને દસ્તાવેજોની ચકાસણી કરાયા પછી જ દવાની નિકાસ થઈ શકશે. નસવાડીની દીકરીને છેવટે ન્યાય મળ્યો, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા. ભૂલથી નાપાસ જાહેર કરવામાં આવેલી ધોરણ 10ની વિદ્યાર્થીની હવે પાસ થઈ. મનરેગા કૌભાંડ, અધિકારીઓની બદલી સંદર્ભે મંત્રી ઋષિકેશ પટેલનું ભેદી મૌન. જ્યારે મંત્રી બચુ ખાબડના સચિવાલયમાં આટાફેરા શરૂ થઈ ગયા. સરકારી હાઈસ્કૂલમાં 20મી સુધીમાં 1645 શિક્ષકોની નિમણૂક કરી દેવાશે. શાળા પસંદગીની કાર્યવાહી આજે રાત્રે 12 વાગ્યે પૂર્ણ થશે. બ્રિટન સાથેનો વેપાર કરાર ભારત માટે લાભનો સોદો, યુરોપિયન યુનિયનને પણ ફાયદો. સોનામાં રૂપિયા 500નો અને ચાંદીમાં રૂપિયા 1000નો ઘટાડો નોંધાયો. 2 દિવસની તેજી બાદ બંને ધાતુઓના ભાવ ગગડ્યા. ભાજપના બે પદાધિકારીઓને જીટીયુમાં નોકરીથી વિવાદ. અરુણાચલ પ્રદેશમાં સ્થળોના નામ બદલવાના ચીનના બેહુદા પ્રયાસોને ભારતે ફગાવ્યા. ખોટ ખાઈ માલ વેચી નાના વેપારીને પાડી દેવાની ઈ કોમર્સની પ્રવૃત્તિ સામે સીસીઆઈની લાલ આંખ.
રોહિત શર્મા અને વિરાટ કોહલીને એ+ ગ્રેડમાં જ રાખવામાં આવશે, બીસીસીઆઈ. રવિન્દ્ર જાડેજાએ 1151 દિવસ સુધી નંબર 1 ઓલરાઉન્ડર રહીને રેકોર્ડ નોંધાવ્યો. પાકિસ્તાન સરકાર આતંકી મસૂદ અઝહરને રૂપિયા 14 કરોડ આપશે. પાકિસ્તાનને તુર્કીના સમર્થન બાદ તુર્કીની ઇનોન યુનિવર્સિટી સાથેની જેએનયુની શૈક્ષણિક સમજૂતી રદ. જસ્ટિસ યશવંત વર્મા વિરુદ્ધ એફઆઈઆર નોંધવા માટે સુપ્રીમ કોર્ટમાં અરજી. વિદેશ પ્રધાન એસ જયશંકરની સુરક્ષા વધારવામાં આવી, હવે બુલેટ પ્રૂફ કારમાં ફરશે. ટોમ ક્રૂઝ મિશન ઇમ્પોસિબલ 8 માટે 10,000 ફૂટ ઊંચેથી છલાંગ લગાવશે. બીએસએફ જવાનનો પાકિસ્તાનની કેદમાંથી 21 દિવસે હેમખેમ છુટકારો. જાવેદ અખ્તરે પાકિસ્તાન સૈન્યના વડા મુનીર પર ગુસ્સો ઠાલવ્યો, સરકાર ખરાબ હોય તો જનતાને ભોગવવું પડે છે. ભારતીય મૂળના અનિતા આનંદ કેનેડાના પ્રથમ હિન્દુ મહિલા વિદેશ પ્રધાન બન્યા. અનિતા આનંદે હાથમાં ગીતા રાખીને શપથ લીધા. નક્સલ મુક્ત ભારતના સંકલ્પમાં ઐતિહાસિક સફળતા મળી. છત્તીસગઢના પહાડી પરના તમામ 31 નક્સલીનો ખાત્મો, અમિત શાહ. આ પખવાડિયામાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, ગૃહમંત્રી અમિતભાઈ શાહ તેમજ પીએમ નરેન્દ્રભાઈ મોદી ગુજરાત આવશે. 27 મેના રોજ કચ્છમાં પીએમના કાર્યક્રમ માટે તંત્રને સૂચિત કરાયું. ઓપરેશન સિંદૂર બાદ તિરંગા યાત્રા વચ્ચે 3 દિવસ કેન્દ્રીય મંત્રીઓની મુલાકાત. બલુચિસ્તાને પાકિસ્તાનના દમનમાંથી સ્વતંત્રતા જાહેર કરી. પેટ ડોગનું રજિસ્ટ્રેશન ના કરાવે તેની સામે કડક પગલાં લેવા મ્યુનિસિપલ કમિશનરની સૂચના. હિંસક બ્રીડના કૂતરા આડેધડ પાળી શકાય નહીં, સરકાર પોલિસી ઘડશે. જેમાં સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટના હુકમોને આધીન નીતિ ઘડાશે. 450 કરોડના કૌભાંડમાં બીઝેડની મિલકત ટાંચમાં લઈ જપ્ત કરવાના આદેશ અપાયા. રોકાણકારોને વળતર મળવાના સંજોગો ઉજળા બન્યા. સુરતમાં ફાયર એનઓસી રજૂ કરવામાં નિષ્ફળ 23 સ્કૂલોની માન્યતા રદ કરાશે. સુધારેલા વકફ કાયદા વિરુદ્ધ અરજીઓ પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. આરટીઈની ખાલી પડેલી 13,399 જગ્યા માટે આજથી બીજા રાઉન્ડની કાર્યવાહી કરાશે.